Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા. અને ફરી એકવાર મને થયું કે ચલો આ એક માહોલ બતાવવા જેવો છે અને આપણે બતાવીએ. ભડકેશ્વર આ સનસેટ પોઈન્ટની પણ ડેસ્ટિનેશન તો તમને લોકેશન તો ખબર જ હશે. અને સામે જોરદાર વીજળી ના કડાકા ભડાકા અને વરસાદની હવે શરૂઆત થશે એવો અંદાજો મને લાગી રહ્યો છે. ઘટઘેરાયેલું આકાશ જે છે, સામે ભડકેશ્વરનું મંદિર. મને થયું કે ચલો થોડું બતાવીએ માહોલ, વરસાદી માહોલ દ્વારકાની અંદર. થયું કે ચલો લાઈવ કરીએ. ઓલી બાજુ જવું છે? અહીંથી વ્યૂ સારો આવશે, ત્યાં જશે તો વ્યૂ નહીં આવે, ત્યાં પછી નીચે ઉતરવું પડે. ઓ રાબી માણેક, કૌશિક માણેક, અરે સોરી મકવાણા. આમ તો અહીંયા આવી જાઓ, પાછળ છે જોરદાર. 108 લોકો ફટાફટ જોડાઈ ગયા છે સનસેટ પોઈન્ટથી Dwarka today Facebook live page અને વૃંદા પાઢિયા સાથે. અને જોરદાર વરસાદી માહોલ સનસેટ પોઈન્ટનો, ભડકેશ્વરનો. અને આ બાજુ જુઓ, જામનગરમાં વરસાદ નથી, ધર્મેન્દ્ર ખતની કમેન્ટ છે. તો મને થયું કે ચલો આ માહોલ જોરદાર છે અને દ્વારકા ટુડેના વ્યુઅર્સ જે હંમેશા દ્વારકાના માહોલ વિશે, એમાંય દ્વારકાના વરસાદી માહોલ અને એમાંય દ્વારકાના જ્યારે ગોમતી ઘાટ પરથી લાઈવ થતું હોય, લાઈવ ધ્વજારોહણ હોય. અર્જનભાઈ ચાવડાની કોમેન્ટ છે, વરસાદ નથી ભાઈ, હજુ વરસાદ શરૂ નથી થયો, પણ અંદાજો છે કે જોરદાર વરસાદ તૂટશે ખરી, કારણ કે સામે જો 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 જુઓ તમે, વીજળી પણ જોરદાર થાય છે. એટલે વરસાદ આવવાની પૂરી શક્યતાઓ છે. હાલ હજી વરસાદની શરૂઆત નથી થઈ, પણ મને થયું કે આ માહોલ જે છે જબરજસ્ત માહોલ છે. પૂરું આકાશ જો વીજળીઓ એકદમથી. ભડકેશ્વરનું મંદિર, આપણે સાથે યાત્રિકો છે, એમના સાથે વાત કરીએ. ગુજરાતી, હિન્દી?
અહીંના જ બેન, ગુજરાત.
અહીંના જ છો? અચ્છા, બધા અહીંના જ છો? એટલે વરસાદી વાતાવરણ જોવા આવી વાત મારી જેમ. હા, કેવી રહી સાતમ આઠમ? અહીંયા શું તમારે હશે ને ધંધો હશે ને, કંઈક દુકાન હશે, શું છે?
હાઈવે ઉપર છે દુકાન, એકદમ સારું ટ્રાફિક.
અચ્છા, કેવું રહ્યું સાતમ આઠમ? મજા આવી? અત્યારે ફૂલ ટ્રાફિક હતો, લાગ્યું દ્વારકા જોરદાર આમ સાતમ આઠમ કે નાના ટ્રાફિક હતો અને દ્વારકાનું ઇકોનોમી થોડું બુસ્ટઅપ થશે.
રંગભાઈનો ઉત્સવ બહુ મસ્ત હતો.
કે તમે અહીંથી જ? તો અહીંના જ લોકો છે. મને થયું કે યાત્રિકો હશે તો થોડું પૂછીએ કે ભાઈ ક્યાંથી આવ્યા છે કે ફસાયા છે કે શું છે, કે થોડું એમ થોડી વાત કરીએ. હમ
વરસાદ હતો ને એટલે અમે અહીંયા આવ્યા હતા.
હમ
વરસાદ હતો, જરાક રોકાઈ ગયા.
તો અહીંના જ લોકો છે અને મને થયું કે વાતાવરણ ચેન્જ થયું ને સડનલી, એમ એ સડનલી વાતાવરણ ચેન્જ થયું. સવારે તડકો હતો, અત્યારે હા બપોર પછી ને અત્યારે સાંજ પછી સામે જો કેટલું બધું ઘેરાયેલું છે. અહીંના છો કે બહારના? એક મિનિટ, કहाँ से હો? હિન્દી, ગુજરાતી? ગુજરાતી છો? અહીંના છો, બહારના છો?
અહીંયાના જ છે.
અહીંયાના જ છો?
ના, મુંબઈથી આવ્યા એમ ફરવા.
મુંબઈથી ફરવા આવ્યા છો. કેવી રહી સાતમ આઠમ? મજા આવી દ્વારકામાં કે મોજે મોજ પડી ગઈ?
મોજે મોજ પડી ગઈ એકદમ.
દર સાલ આવો છો કે?
નહીં, સાતમ આઠમ પહેલી વાર આવ્યા.
હા,
બાકી આમ હર વર્ષે આવતા જ હોય છે, વર્ષે એકવાર, 2 વર્ષે એકવાર.
અચ્છા.
સાતમ આઠમ પહેલી વાર કરી.
મજા આવી દ્વારકામાં સાતમ આઠમ?
બહુ જ મજા આવી, બહુ જ મજા આવી.
સાંભળ્યું હતું કે બહુ ભીડ હશે અને મજા અને ગોટે ચડશું ને એવું કઈ કે ના ના મજા આવી?
આમાં એવું છે ને કે ભીડ તો હતી જ, પણ દ્વારકાધીશજીને એવી કૃપા થાય છે ને કે આપણને કોઈ ભીડ નડતી નથી.
હા હા, જોરદાર,
દ્વારકાધીશ એકદમ બહુ સારી રીતે દર્શન આપે છે. એમની ઝાંખીઓ પણ બહુ સરસ થઈ છે.
સરસ સરસ.
બેટ દ્વારકા પણ બહુ સરસ દર્શન થયા છે.
હા, સરસ. અત્યારે અહીંયા ફરવા માટે સનસેટ પોઈન્ટ લોકેશન.
આ તો મારો સનસેટ પોઈન્ટ, આ જે નજારો છે વરસાદનો અને આ જે મોસમ છે,
હા, એટલે મને એટલે જ મેં લાઈવ કર્યું કે વાતાવરણ એટલું જબરજસ્ત છે ને, તમે ફીલ કરો ને અહીંયા ઊભી ને તો તમને ખ્યાલ આવે.
આ જે વાતાવરણ છે ને આ જે મોસમ છે, અમારા મુંબઈમાં વાતાવરણ ન જોવા મળે ને આ ગુજરાતનું વાતાવરણ, આની જે મોજ છે,
અરે મુંબઈમાં તો બહુ સખત વરસાદ હોય છે.
સખત વરસાદ છે પણ આવું વાતાવરણ ને આવી મોજ મુંબઈમાં ન જોવા મળે અમારે.
અચ્છા,
અને ત્યાંનું ટ્રાફિક ને આ ને ત્યાંનું હવા પાણી ને એ બધું અહીંયા જેવું નથી. અહીંયાની મોજ એ મોજ જ છે.
અરે અહીંયા દ્વારકાધીશ આવીને વિરાજમાન છે યાર,
એ એમના એમાં કાંઈ ઘટે જ નહીં.
એમાં કાંઈ ઘટે જ નહીં. શું કહેશો બેન, મજા આવી?
બહુ મજા આવી.
એમાં અત્યારે આ વાતાવરણ જબરજસ્ત છે ને?
બહુ સરસ.
કુદરતી વાતાવરણ છે એકદમ.
તો તમે ક્યાંથી મને જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. અને વીજળીઓના કડાકા ભડાકા થાય છે, વાતાવરણ જબરજસ્ત છે, વરસાદી છે. અરે જોરદાર વીજળી થાય છે.
રેખાબેન પોપટની હંમેશા કોમેન્ટ હોય છે. રેખાબેન, thank you so much, તમારી રોજ મારા માટે કોમેન્ટ હોય છે. પ્રવીણ પ્રજાપતિ, વિજય કરીના, અર્જુન કાંબરિયા, જય દ્વારકાધીશ. કે હે દ્વારકાધીશ, તારા લીધેલા ફેસલા ઉપર કોઈ દી સવાલ નહીં કરું અને તે લીધેલા નિર્ણય ઉપર કોઈ દી વિરોધ નહીં કરું, પણ બે હાથ જોડીને તારી પાસે એટલું માગું છું કે કીર્તાર કે હું જેના રંગે રંગાઉં. અને પછી સોરી, કોમેન્ટ ઝડપથી ઉપર નીકળી ગઈ. એટલું માગું છું કે હું જેના, અરે યાર,
લાઈવ બનાવો છો?
હા લાઈવ જ છે, Facebook live page Dwarka today છે ફેસબુક પર,
શું નામથી છે?
Dwarka today.
Dwarka today.
વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ કદાચ હવે સુરતથી કોઈ છે આપણી સાથે, આણંદથી છે, આણંદથી અશોક ચૌહાણ છે અને બહુચરાજીથી ભરત ગમારા. સુરતથી કોઈનું નામ હતું પણ પ્રવીણ પ્રજાપતિ અમદાવાદથી. કોમેન્ટ ઝડપથી સ્ક્રોલ થાય છે તો હું વાંચી નથી શકતી. હજી કોઈ આવી રહ્યા છે? જો લાઈવની અંદર કેપ્ચર થાય છે વીજળી. ક્યાં હિન્દી ગુજરાતી?
हिंदी।
हिंदी कहाँ से आए हो?
हम आंध्रा, अहमदाबाद।
अहमदाबाद થી જ આવ્યા છો?
अहमदाबाद से आया।
अच्छा, लेकिन हिंदी हो आप?
हाँ, मतलब आंध्रा प्रॉपर अहमदाबाद।
अच्छा, किस आंध्र से हो?
हाँ, प्रॉपर।
ओके ओके ओके। क्या नाम है आपका?
वंशी कृष्णा।
हाँ, आप लाइव पे हो और द्वारका पहली बार आए हो कि
नहीं, दूसरा बार।
दूसरी बार आए?
हाँ, सेकंड टाइम आया।
हाँ, कैसा लगा द्वारिका में जन्माष्टमी के ऊपर?
अच्छा है। मतलब जन्माष्टमी बहुत बढ़िया है। मतलब मैं जन्माष्टमी में सोमनाथ में है। आज आज ही आया, आज सुबह सुबह पहुंच गए इधर।
अच्छा, जो आज ही आए आप? अच्छा, ओ ओके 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 ओके, मुझे नहीं मालूम था।
हम्म। ठीक, thank you.
Okay, thank you. કોઈની કોમેન્ટ છે પણ સુરતથી પરેશ વિઠલાણી હતું કે શું હતું ધ્યાન નથી. ઉપલેટાથી છે દક્ષા પટેલ.
આજે તો ધ્વજા લાઈવ નથી કરી રેખાબેન, આજ મંદિર બહુ વહેલું બંધ થઈ જાય, 10:30 મંદિર બંધ થઈ જાય અને કાલે રાત્રે અમે ત્યાં 2:30 વાગ્યા સુધી મંદિરમાં હતા. આજ માટે સોરી રેખાબેન, આજે મેં લાઈવ નથી કર્યું કારણ કે મંદિર બંધ થઈ ગયું. મીઠાપુરમાં ફૂલ વરસાદ ચાલુ છે, એટલે કાલ સવારે આપણે ધ્વજામાં લાઈવ મળીશું 12 વાગે. ધ્વજા live as routine as usual આપણા સમયે કરીશું. જો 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 જો,
બહુ વધારે વીજળી.
મિશુ દ્વારકામાં નીતા કાનાણીની કોમેન્ટ્રી. આ કેવી જબરી
મારી આંખોને કેમ દેખાય?
મજા આવે કે બીક લાગે છે?
મજા આવે.
બીક નથી લાગતી?
ના.
મજા આવે છે આટલી બધી વીજળી જોઈને?
હા,
જો આ બચ્ચાઓ મજા લઈ રહ્યા છે વરસાદી વાતાવરણમાં.
અહીંયા બધું
જનરલી સનસેટ પોઈન્ટ ઉપર સાંજે સહેલાણીઓ હોય છે. આમ તો આજે નોમ છે તો ખાસી ભીડ હોવી જ જોઈએ, કારણ કે દ્વારકાની અંદર સાતમ આઠમ માટે આટલી પબ્લિક, આંતરરાજ્યની પબ્લિક પણ છે. પણ વરસાદી વાતાવરણને કારણે આજે અત્યારે આપણે અહીંયા કોઈ જંબુસરથી કિરણ પઢિયાર, જેતપુરથી મગન તરૈયા, કેયુર જોશી, જય દ્વારકાધીશ. હા, બહુ જ જબરજસ્ત જે માહોલ છે, વાતાવરણ છે. અને thank you so much Keyur Joshi. Jamkhambhaliya, અચ્છા જામખંભાળિયાથી કોઈ આપણે જોઈ છે. સ્ક્રોલ થઈ જાય છે કોમેન્ટ તો વાંચી નથી શકતી. Thank you so much. દીવા દાંડી પર ફોકસ કરો. કે સવાણીની આમાં કોમેન્ટ, દીવા દાંડી પર ફોકસ કરું, ફોકસ કરી દઉં દીવા દાંડી પર, કારણ કે મારી પાછળ જે બાજુ છે એ બાજુ ખૂબ જ ઘેરાયેલું હતું, વરસાદી વાતાવરણ હતું, એટલે મને થયું કે ચલો તમને એ બાજુ દેખાણું, એટલે કે ત્યાં હતું. જુનાગઢથી છે અજમેરા અનિલ, અંજારથી છે આપણી સાથે.
બહુ વીજળીઓ થાય, મજા આવે મને,
મજા આવે છે કે બીક લાગે છે? જો આ બાજુ
મજા આવે.
કેટલું બધું ઘેરાયેલું છે.
ઓહો, દરિયામાં થાય જુઓ ને,
વાહ, બધા વાદળો.
હા, દરિયામાં વરસાદ થાય ને એકદમ.
વીજળી થાય ફૂલ.
હું દરિયામાં થઈ વીજળીઓ અત્યારે.
જો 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 જો, જોરદાર. હે, દરિયામાં. એક સેકન્ડ પકડો ને પારસ, મારામાં કોઈનો ફોન આવે છે. હા, ઓ જોઈ?
વાત ભડકેશ્વર જ થયો પપ્પા, સીધી ભડકેશ્વર.
અરે અહીંયા જ થઈ, ખાવ સાવ સાવ અહીંયા ઉપર થઈ. જો જો જો.
મહાદેવ રાંદલ જ થાય.
ચલો, વિઝન થોડું નબળું થતું જાય છે એટલે હું હવે લાઈવને ફિનિશ કરું છું. ચલો વિવાન, કહી દે like, comment and share Dwarka today.
હેલો, like, comment and share Dwarka today.
Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ. વિવાન પાઢિયા, સૌને જય દ્વારકાધીશ. બોલો વિવાન Padhiya.
Like, comment and share.
Vivaan Padhiya, જય દ્વારકાધીશ. ચલો, આવું પાછું કંઈક વાતાવરણ હશે, માહોલ હશે દ્વારકાથી Dwarka today હંમેશા લાઈવ. જરા પણ એવું લાગે કે ભાઈ આ ફોલોવર્સને બતાવવા જેવું છે, ફોલોવર્સ સાથે શેર કરવા જેવું છે, એટલે તરત જ Dwarka today સૌથી પહેલાં જ આપની સાથે જોડાઈ જાય છે અને લાઈવ થાય છે. વિઝન નબળું થતું જાય છે, લાઇટની કમી છે. હવે લાઈવ હવે હું અહીંયા ફિનિશ કરું છું અને ફરીથી જો માહોલ હશે, વરસાદ હશે તો આપણે લાઈવ કરીશું. તો દ્વારકાથી આવી જ માહિતીઓ માટે, દ્વારકાથી કનેક્ટ રહેવા માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય દ્વારિકાધીશ.